નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. ચૂંટણી પહેલા ભાજપમાં ભૂકંપ. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આપ્યું રાજીનામું. ઇનામદાર પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને મળવા ગાંધીનગર જવા રવાના. પિતાના નાદુરસ્ત તબિયતના કારણે ચૂંટણી ન લડવાનો નિર્ણય કર્યો હોવાનો અમદાવાદ પૂર્વના કોંગ્રેસ ઉમેદવાર રોહન ગુપ્તાનો દાવો. સુરતમાં મહિલા કોન્સ્ટેબલનો ગળે ફાંસો ખાઈ આપઘાત, જેને લઈને હાલ મચી ચકચાર. સમાચારની શરૂઆતમાં વાત કરીએ, લોકસભા ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ વિવિધ રાજકીય પક્ષો સમજૂતી કરવા લાગી ગયા છે. ત્યારે બીજી બાજુ બેઠક વહેંચણીના મુદ્દે નારાજ થઈને ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએમાં સામેલ લોક જનશક્તિ પાર્ટીના પશુપતિનાથ પારસે મોદી સરકારમાંથી મંત્રી પદેથી રાજીનામું આપી દીધું છે. ગતરોજ બિહારમાં એનડીએની બેઠક સમજૂતી જાહેર કરાઈ હતી, જેમાં પશુપતિનાથ પારસના જૂથને એક પણ બેઠક આપવામાં આવી ન હતી, જ્યારે તેમના વિરોધ વિરોધી ચિરાગ પાસવાનના જૂથને બિહારમાં લોકસભાની પાંચ બેઠક ફાળવવામાં આવી. બિહારમાં એનડીએમાં ભંગાણ બેઠક સમજૂતીથી નારાજ પશુપતિ પારસનું રાજીનામું અને મોદી કેબિનેટમાંથી મંત્રીપદેથી રાજીનામું આપતા હાલ ચકચાર મચી છે. લોકસભા ચૂંટણી પહેલા Gujarat ભાજપને પણ ઝટકો લાગ્યો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું છે. મોડી રાત્રે વિધાનસભા અધ્યક્ષને ઈમેલ દ્વારા રાજીનામું મોકલ્યું છે. છેલ્લા કેટલાક સમયથી તેઓ પક્ષથી નારાજ હતા. કેતન ઇનામદારનું અચાનક રાજીનામાથી રાજકારણ ગરમાયું છે. વડોદરાના સાવલીના ભાજપ ધારાસભ્ય કેતન ઇનામદારે મધરાત્રે અઢી વાગે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું ધરી દીધું. ઈમેલ દ્વારા આજે રાજીનામું મોકલવામાં આવ્યું. પક્ષના કાર્યકરો પણ વિચારતા થયા છે. તેઓએ આત્મા અંતરાત્માનો અવાજ સાંભળીને રાજીનામું આપવાનો ઉલ્લેખ કર્યો છે.
મીડિયાના માધ્યમથી મને જાણકારી મળી કે કેતનભાઈએ રાજીનામું આપ્યું છે. મેં સતત ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે, પણ મારો થઈ શક્યો નથી કે કેતનભાઈની કેમ આવું રાજીનામું મૂક્યું. હું ચોક્કસ પ્રયત્ન કરી રહી છું કે સંપર્ક હું કરું. જી બિલકુલ, કેતનભાઈ સાથેનો એક ભાઈ બહેનનો અમારો સંબંધ છે, પારિવારિક સંબંધ છે અને કેતનભાઈએ આ રાજીનામું મૂક્યું એનું ખરેખર મને પણ ખૂબ દુઃખ છે, પણ હું ચોક્કસ કેતનભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરું છું.
જનરલી હું સમાચારના માધ્યમથી જોઈ રહી છું, એમનું જે રીતનું સ્ટેટમેન્ટ આવી રહ્યું છે એ રીતે એવી કોઈ એની નારાજગી નથી કે સાંસદ તરીકે રંજનબેનને ટિકિટ મળી હોય અને એની નારાજગી હોય, એવું મેં પોતે મીડિયાના ઇન્ટરવ્યૂના માધ્યમથી જોયું છે. પણ હું ચોક્કસ એવું આપના માધ્યમથી કહી રહી છું કે હું કેતનભાઈનો સંપર્ક ટેલિફોનિક ચોક્કસ કરવાનો પ્રયત્ન કરી રહી છું. સવારથી સમહાવ મારો થઈ નથી શક્યો. કેતનભાઈને જ પૂછવું પડે કે કેતનભાઈએ ઇન્ટરવ્યૂ આપ્યું છે, પણ હું હું ચોક્કસ ભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ.
આમ આદમી પાર્ટીના વિસાવદરના એમએલએ ભૂપત ભાયાણી રાજીનામું આપી ભાજપમાં જોડાયા છે, ત્યારે તેમની ખાલી પડેલ બેઠકની પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર ન કરાતા પૂર્વ એમએલએ ભૂપત ભાયાણી પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને તેમના નિવાસસ્થાને મળીને પેટા ચૂંટણી જાહેર કરવા બાબતે ચર્ચા કરી. Gujarat હાઈકોર્ટમાં વિસાવદરની ચૂંટણીને લઈને મેટર પેન્ડિંગ હોવાથી ચૂંટણી જાહેર નથી થઈ.
હાલ કાયદાકીય રીતે એનો શું રસ્તો નીકળે એ બાબત અમારા માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ જ જોવે છે. તો પાટીલ સાહેબ આ મામલાનો સુખદ અંત કેવી રીતે આવી શકે અને સમયસર નિયત સમયમાં માનનીય ચૂંટણી પંચે જાહેર કરેલી તારીખોમાં જ ચૂંટણી થાય એવા પ્રયાસો માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબની કક્ષાએથી અત્યારે શરૂ છે.
નાંદોદ જિલ્લામાં લોકસભાની તેમજ નાંદોદ અને ડેડિયાપાડા એમ બે બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. આ બંને બેઠકો પર શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે નર્મદા જિલ્લામાં બાહ્ય પોલીસ સુરક્ષા દળ તૈનાત કરી દેવાયા છે. ત્યારે બીએસએફના સુરક્ષા જવાનોએ રાજપીપળા શહેર વિસ્તારના નિરીક્ષણ માટે રાજપીપળા ટાઉન પોલીસ સાથે ફ્લેગ માર્ચનું આયોજન કર્યું હતું. આગામી ટૂંક સમયમાં લોકસભા ચૂંટણી યોજાવાની છે, ત્યારે વહીવટીતંત્રની સાથે નર્મદા પોલીસ પણ સજ્જ બની છે. નર્મદા જિલ્લો બોર્ડરનો જિલ્લો હોય બીએસએફ જવાનોની ટુકડીએ નર્મદા જિલ્લા પોલીસ વડા પ્રશાંત શુંબેની સૂચનાથી સમગ્ર ચૂંટણી દરમિયાન જિલ્લામાં સંપૂર્ણ શાંતિ રહે તે માટે જિલ્લામાં સુરક્ષા સંભાળી લીધી છે.
नर्मदा पुलिस की तरफ से एस पी सर की सूचना मुताबिक आ, सारे पुलिस स्टेशन के विस्तार में बी एस एफ की कंपनी के साथ और स्थानिक पुलिस के साथ फ्लैग मार्च और एरिया डोमिनेशन की एक्सरसाइज करी गई है और स्पेशल तकेदारी रखी जा रही है कि चूंटनी के मुताबिक, जो कि सात मई को अनाउंस हुई है, उसके दरमियान जितनी भी पुलिस की तरफ से तैयारी, मैक्सिमम तैयारी हो सकती है, वह की जा रही है, जिसके अंदर आपके prohibition related cases, non bailable warrant execution, preventive action, flag march, route march इत्यादि कराए गए हैं। हर सेंसिटिव और एक्स्ट्रा सेंसिटिव एरियाज में flag march, domination B S F की कंपनी के साथ किया जा रहा है।
આગળ વાત કરીએ મહત્વના સમાચાર જે અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક માટે કોંગ્રેસ દ્વારા જાહેર કરાયેલા ઉમેદવાર એટલે કે રોહન ગુપ્તા, કે જેઓએ હવે ખસી ગયા છે, કારણ કે ગુપ્તાએ પોતાની તબિયતનું પિતાના તબિયતનું કારણ આપ્યું છે અને નામ જાહેર થયા પછી હાલ તેમણે જ્યારે પોતાનું ઉમેદવારી પરત ખેંચી છે. પોતાના પિતાની તબિયતના નાદુરસ્ત હોવાથી તેમણે ઉમેદવારી પરત ખેંચી છે. નવા ઉમેદવારને નિયુક્ત કરવા માટે તેમણે કોંગ્રેસ પક્ષને અપીલ કરી છે. નવા ઉમેદવારની પસંદગી કરવા રોહન ગુપ્તાએ ટ્વીટ કર્યું છે. અમદાવાદ પૂર્વ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાએ આ જાહેરાત કરી છે. તો કોંગ્રેસ માટે એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિમાં હજુ પણ કોઈ સુધારો નથી. હવે અમદાવાદ પૂર્વ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તા, કે જેમણે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે Gujarat માંથી સાત ઉમેદવારો જાહેર કર્યા પછી બાકીના ઓગણીસ ઉમેદવારો જાહેર કરવાની તૈયારી કરી રહ્યું છે. આ સંજોગોમાં એકાએક અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તા ચૂંટણી લડે તે પહેલા જ એકાએક તેમણે
કાલે તમામ મીડિયાના મારા સાથીઓ, જ્યારે મારા પિતાને અહીંયા એડમિટ કરવામાં આવ્યા ત્યારે આપ સૌ લોકો અહીંયા હતા અને રાત્રે હું આપને એડ્રેસ ના કરી શક્યો એ બદલ દિલગીરી વ્યક્ત કરું છું, કારણ કે ગઈકાલે રાતથી એ આઈસીયુમાં છે અને પંદર વર્ષ પહેલાં એમની બાયપાસ સર્જરી કરવામાં આવી હતી અને કાલે રાત્રે એમનું હાર્ટ પમ્પિંગ રેટ પચીસ ટકા હતું અને આજે આઈસીયુમાં છે અને ડૉક્ટરે એન્જિયોગ્રાફી કરવાનું કીધેલું છે અને અનકોન્શિયસ કાલે થઈ ગયા હતા, એટલે અત્યારે સ્ટેબલ છે, આઈસીયુમાં છે અને બપોર પછી એન્જિયોગ્રાફી કરીને એમને એમના રૂમમાં લાવવામાં આવશે. અને સાથીઓ, હું એટલા માટે જ આજે આપની વચ્ચે ઉપસ્થિત છું કે ઘણી વખત એવું બન્યું હોય કે જ્યારે કોઈના ઉપર આક્ષેપ થતા હોય, અને મેં ભૂતકાળમાં પણ જોયું, ક્યારે પણ બોલ્યો નથી, આપ સૌ જાણો છો મને, ખોટા આક્ષેપો થાય, ચૂપ કેમ રહ્યા? કારણ કે જે વ્યક્તિની અંડરમાં ટ્રેન થયા હતા એમણે કીધું હતું કે પાર્ટી ફર્સ્ટ. પણ આજે હું તમારી સમક્ષ એટલે જ આવ્યો છું કે જે ગઈકાલ રાતથી અમુક મેં કમેન્ટ્સ જોઈએ, પહેલાં તો હું એમ કહું કે આ ટિકિટ મેં કેમ લીધી, શાના માટે મેં લીધી? જ્યારે પાર્ટીનો આદેશ થયો કે ના રોહન તારે આ લડવાનું છે, મારા પિતા એ માટે ઓકે નહોતા, એ વીસ વર્ષ પહેલાં લડેલા હતા, એમના જે અનુભવો હશે ક્યાંક ને ક્યાંક એક પુત્ર તરીકે એમને એક હતું કે એમની જોડે જે અનુભવો છે એમની જોડે રિપીટ થશે, એમને હું કન્વિન્સ કરવાનો પૂરો પૂરો ટ્રાય કર્યો. પાર્ટીએ જ્યારે મને આદેશ આપ્યો કે ના રોહન લડવાનું છે, મેં એને સ્વેચ્છાએ સ્વીકાર્યો. અને જે મારી જોડે સાથીઓ જોડાયેલા છે, મારી ટીમના હર્ષભાઈ હોય અને તમામ લોકો, એ જ દિવસથી લાગી ગયા. સો માણસની ટીમ ઊભી કરી, મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગની તારીખ ત્રેવીસે નક્કી કરી. ગઈકાલે હિંમતસિંહભાઈના ત્યાં બેસીને બાપુનગરનું સંમેલન વીસ તારીખનું અમે નક્કી કર્યું, ડોર ટુ ડોરનો રૂટ અમે નક્કી કર્યો, બધી જ વસ્તુ જે વ્યવસ્થા કરવાની હોય, ખાવાની હોય, મંડપની હોય. આ એક અઠવાડિયામાં હું ઘણા સાથીઓને મળ્યો પણ નહીં કે મને ટાઈમ મળ્યો છે, મને વ્યવસ્થા, એટલે એક આ વખતે એવી ચૂંટણી લડીને બતાવી હતી કે એક મેસેજ જાય કે આખા દેશમાં મેં ઇલેક્શન મેનેજમેન્ટનું કામ કર્યું છે, કઈ રીતે ચૂંટણી લડાય, અને અમદાવાદથી મારું ભવિષ્ય જોડાયેલું છે. મને ખબર છે કે બધી જ મેં કામગીરી કરી હોય, જ્યાં સુધી ઇલેક્ટ્રલ પોલિટિક્સમાં એક વખતે ઈમાનદારીથી પ્રયાસ નહીં કરીએ. અમદાવાદના કાર્યક્રમમાં હિંમતસિંહભાઈએ નવી બોડી કરી ત્યારથી એક જુસ્સો હતો અને સારી રીતે ઇલેક્શન, મને ખબર છે, સૌ જાણે છે કે ટફ સીટ છે, એટલે એ ટફ સીટમાં ઉતરવાનું કામ એ જ હતું કે કાર્યકર તરીકે લડીને એક મેસેજ જાય અને અમદાવાદથી સારી શરૂઆત થાય તો એની આખા Gujarat માં એની અસર પડે. એટલે પહેલી વાત તો આ જ કારણથી ટિકિટ સ્વીકારીને એની પાછળ હું લાગી ગયો હતો. જ્યારે ગઈકાલની હું વાત કરું, આપણે ચાર દિવસથી લગભગ સોળ તારીખથી મારા ફાધર એડમિટ છે આઈસીયુમાં. ઘણી બધી ચર્ચા થઈ કે એમ એક પિતા તરીકે એમનો ડર હતો, દર પંદર મિનિટે એમને એન્ઝાયટી એટેક આવતા કે બીપી વધી જાય. ઘણા બધા મારા સાથીઓ બધા જ, હિંમતસિંહભાઈ, શૈલેષભાઈ, બિમલભાઈ, પંકજભાઈ, બધા જ સાથીઓ મારી સમક્ષ, શક્તિસિંહભાઈ, બધાએ બનતો પ્રયત્ન કર્યો. એક ફાધર એક ઇમોશનલ વ્યક્તિ હોય છે, એમને મળવા આવ્યા ત્યારે પણ એમણે કીધું કે ના, મને ડર લાગે છે, હું કાલે મારા પુત્ર જોડે કંઈ ખોટું થાય. મેં ત્યારે પણ કીધું કે નહીં પપ્પા, આપણે કરશું અને પાર્ટીના સૈનિક તરીકે કામ કરશું. ગઈકાલે જ્યારે મને મેસેજ મળ્યા કે એમણે રાજીનામું આપ્યું ત્યારે હું હિંમતસિંહભાઈ જોડે એક સભામાં હતો, મને શૈલેષભાઈનો ફોન આવ્યો, તરત મેં એમને ફોન કર્યો અને થોડુંક મારે વધારે સાહેબ બોલવાનું થઈ ગયું. મેં પપ્પા મને પ્લીઝ લડવા દો, મારી ઇજ્જતનો સવાલ છે અને પાર્ટીએ કર્યું છે, પ્લીઝ તમે મારું આ ડિસિઝન મને લેવા દો, આ મારો નિર્ણય છે, પ્લીઝ મને કરવા દો. ત્યારે જોરથી શાઉટ કર્યું અને ત્યાં ને ત્યાં એ અનકોન્શિયસ થઈ ગયા. હું ફટફટ ફટ તરત મિટિંગમાંથી ભાગ્યો, આઈસીયુમાંથી લઈને એમનું અહીંયા આવ્યો. જ્યારે હું અહીંયા એમને લઈને આવ્યો ત્યારે એમની એક જ કન્ડિશન હતી, મારા પરિવારના બધા લોકો સામે હતા, બે બે મિનિટ અનકોન્શિયસ થતા હતા, ઇન્જેક્શન લેવાની ના પડી કે પહેલાં તું રાઇટિંગમાં ગમે તે તું કરી દે, પછી હું તારી જોડે વાત કરીશ. તો મારા માટે સાથીઓ એટલો એટલો કપરો નિર્ણય કે જ્યારે માણસે એક સપનું જોયું હોય કે આ રીતે મારે ઇલેક્શન લડવું છે અને એ નિર્ણયમાંથી યુટર્ન કરીને, કારણ કે જ્યારે પિતાની વાત આવે સાથી માનું કે બધી જ સ્વાર્થ, બધો જ લાલચ, બધી જ રાજનીતિ બાજુમાં રહી જતી. હું એક પારિવારિક સદસ્ય છું અને એક પરિવાર, મારા માટે મારું પરિવાર સૌથી ઉપર છે. અને ક્યાંક ને ક્યાંક કમ મને મારી કોઈ ઈચ્છા નથી, એમણે એમનું રાજીનામાનો મને મેસેજ આવ્યો એ પછી આઈસીયુ વેનમાં મેં આવ્યા ત્યારે પણ મેં એમને ટ્રાય કર્યો કન્વિન્સ કરવાનો, પછી પણ અહીંયા ટ્રાય કર્યો, અહીંયા આઈસીયુ ઇમરજન્સી રૂમમાં પણ ટ્રાય કર્યો, ક્યાંક ને ક્યાંક હું સફળ ના થઈ શક્યો. એટલે સાથીઓ, આ દિલથી વાત કરું છું, તમારી વચ્ચે ઘણી ક્લોઝલી જોડાયેલો છું કે મારું મન જાણે છે. અત્યારે હું તમને પણ કન્વિન્સ કરી રહ્યો છું, પરિવારને પણ કન્વિન્સ કરી રહ્યો છું, મારા વર્કરોને બી, મારા લીડરોને બી કન્વિન્સ કરી રહ્યો છું. એટલે આપની વચ્ચે એટલી જ વસ્તુ કે મારા માટે આ ડિફિકલ્ટ, ખૂબ ડિફિકલ્ટ અઘરું ડિસિઝન હતું, પણ ક્યાંક ને ક્યાંક કોઈ વ્યક્તિ પોતાના પિતાને સામે બેભાન જોવે, અનકોન્શિયસ જોવે અને કાલે ઉઠીને કંઈક પણ એમને થયું, મારી આખી જિંદગી મને માફ ના કરી શકે. એટલે માત્ર એ જ કારણથી મને ખૂબ દુઃખ થયું, પણ મારા માટે કાલે આ ડિસિઝન લેવું એટલે મારી જોડે કોઈ ઓપ્શન જ નહોતો, એટલે મારે ગઈકાલે આ ડિસિઝન લેવું પડ્યું.
કે રોહનભાઈ, તમારા પિતા શા માટે ના પાડતા હતા? એમને એવું હતું કે રોહન પ્રથમ ચૂંટણી જ લડે અને હારી જશે, કે પછી બીજું કંઈ હતું?
નહીં
કોંગ્રેસની સ્થિતિને ધ્યાનમાં રાખીને ના પાડતા હતા?
ના, એમનું એવું એવું કારણ નહોતું. ઘણીવાર કેવું હોય કે વ્યક્તિના પોતાના એક્સપિરિયન્સ હોય. બે હજાર ચારમાં એ પણ ચૂંટણી લડેલા હતા, એ પહેલાં કોર્પોરેશનમાં કંઈક ઇસ્યુ એમના સમય થયેલા હતા, એટલે એમનું પંદર વર્ષ પહેલાં બાયપાસ થયેલું હતું. એ લાગણીશીલ વ્યક્તિ, એટલે ઘણીવાર એમને હાર્ટના ઇસ્યુને થાય, અમારે બહુ સેન્સિટિવલી એમને કેર કરવા પડતા. એટલે ઘણી વખત એવું થાય, કારણ કે હું આજે એકદમ ટ્રાન્સપરન્ટલી આ વાત કરવા માંગુ છું, ઘણા એવા સાથીઓ બી હતા કે જે નતા ઈચ્છતા કે હું ચૂંટણી લડું, એ લોકો પણ એમને જઈને મળતા અને કહેતા કે ના, આપના પુત્ર જોડે આ થશે. મેં એમને કન્વિન્સ ચાર દિવસ પહેલા ઓકે પણ હતા, મને કીધું કે ના ચાલ તું કર, હું તારી જોડે છું. જ્યારે એડમિટ હતા ત્યારે મને ખૂબ ખુશી થઈ. પાછા બીજા દિવસે કોઈક મિત્રો મળ્યા હશે અને પાછું કર્યું. એટલે ક્યાંક ને ક્યાંક એ એ માનસિકતામાં નતા કે એમના પુત્ર જોડે કંઈક ખોટું થાય, એટલે એમનો જે ડર, પણ મને વિશ્વાસ હતો જે પ્રકારે હું અત્યારે ગ્રાઉન્ડની પરિસ્થિતિ હું જોતો હતો, જે મને ઉમળકો મળ્યો હતો, જે પ્રકારે સંગઠન હતું, મને વિશ્વાસ હતો, એ વિશ્વાસ હું ક્યાંક ને ક્યાંક એમનામાં સંપાદિત નહીં કરી શક્યો.
રોહનભાઈ, તમારા પિતાએ શા માટે રાજીનામું આપ્યું પાર્ટીમાં?
મને ખબર જ નથી. જ્યારે મારા માટે મારા માટે ન્યૂઝ હતા, મારા માટે બી હું જ્યારે મિટિંગમાં હતો, મેં સવાલ એમને એ જ કર્યો, બધી જ વાત બરાબર છે, રાજીનામું શેના માટે?
તમને તમને તમે ઉમેદવારી તમે ઉમેદવારી ખેંચો એ માટે એમને રાજીનામું આપ્યું હતું?
એમણે મને કીધું હું નથી, મને ખબર નથી, મને લાગે છે કે એમની હેલ્થ કન્ડિશન પરમિટ નહીં કરતી હોય, એટલે મેં આ સવાલ એમને પૂછ્યો. મારે ફોન ઉપર એ ઝઘડો કે પપ્પા એકવાર વાત કરી લેત મારી જોડે અને પછી તમે તમારો નિર્ણય લેત. અને એ જ્યારે વાત કરી ત્યારે જે ડિસ્ટર્બ થઈ ગયા અને અનકોન્શિયસ થઈ ગયા અને એમને હોસ્પિટલ અહીંયા લાવવા પડ્યું.
रोहन भाई, हिंदी में बता दीजिए कि आपने
મારે એક બીજી વસ્તુ કહેવી છે, હું એક બીજી વસ્તુ તમને કહી દઉં પછી તમે, મારે એક વસ્તુ બીજી કહેવી છે, એક જ વસ્તુ. હું બહુ હું સેન્સિટિવ માણસ છું. મને કોઈએ એક વોટ્સએપ મોકલ્યો, એક કહેવાતા નેતા જેણે બે હજાર બેમાં પાર્ટીની પથારી ફેરવી નાખી, જેના કારણે પાર્ટી હારી, આજે મને ગદ્દારીના મેસેજ આપે છે અને એમની મારા પિતા જોડે વ્યક્તિગત મૈત્રી હોવા છતાં પણ આ પરિસ્થિતિમાં જે પ્રકારની મેં ટ્વીટ જોઈ છે, હું એમને કહેવા માંગીશ કે તમે જોડે ના ઊભા રહી શકતા હોય તો એટલીસ્ટ માનવતાના ધોરણે જ્યારે હું આ પાસ થઈ રહ્યો છું, આ પ્રકારના ધંધા ના કરે. મારી જે વિનમ્રતા છે અને મારી મજબૂરી ના સમજશો. અત્યાર સુધી હું હંમેશા ચૂપ રહ્યો છું, હું વ્યક્તિગત પસાર થઈ છું, પણ જો આ પ્રકારની કંઈ પણ આવશે તો હું સો ટકા પ્રતિક્રિયા આપીશ. અને પાર્ટીને પણ મારી વિનંતી છે, એક મિનિટ, પાર્ટીને પણ મારી વિનંતી છે કે હું આ પરીક્ષામાંથી પાસ થઈ રહ્યો છું, આવી વ્યક્તિને રોકે. કોઈએ મને શિખામણ આપવાની જરૂર નથી ઈમાનદારીની. મારા પિતાએ ચાલીસ વર્ષ અને મેં પંદર વર્ષ સુધી નિસ્વાર્થ સેવા કરી છે. ઘણીવાર એટેક થયા, પાર્ટીના લોકોએ અંદરના એટેક કર્યા. લો IT સેલના ચેરમેન તરીકે કે નેશનલ પ્રવક્તા તરીકે કે રાજ્યોના ઇન્ચાર્જ તરીકે જ્યાં જ્યાં પણ મને જવાબદારી આપી છે, સફળતાથી મેં નિભાવી છે. તેલંગાનાની વાત હોય એટલે મને કોઈએ કોઈએ ઈમાનદારીના કે વફાદારીના પાઠ ભણાવવાની જરૂર નથી. પહેલાં પોતાના આઈનામાં જોઈ લે. હું અત્યાર એ તમે જોઈ શકો છો, હું નામ ક્યારેય કાંઈ કોઈનું આપતો નથી, એ મારી મારું કલ્ચર નથી.
रोहन भाई, हिंदी हिंदी में बताइए, हिंदी में बता दीजिए।
રોહનભાઈ, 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 એક રોહનભાઈ, અંતિમ સવાલ.
પાણી
રોહનભાઈ, રોહનભાઈ, શું
એક મિનિટ, પાણી
हिंदी में बता दीजिए।
રોહનભાઈ કોંગ્રેસના સૈનિક તરીકે કામ કરતા રહેશે કે પછી આ સ્થિતિ બાદ કોઈ શક્યતા જોઈ શકાય?
પાણી બિલકુલ બિલકુલ બિલકુલ. જો મેં તમને મારી મારી ટ્વીટમાં પણ મેં કીધું કે પાર્ટીએ જે પણ મને કર્યું છે, જે પણ ને આદેશ આપશે, બરાબર છે, હું એમની સામે તન મન ધન સાથે હું ઊભો રહીશ. અત્યારે હું આપની સામે કહી દઉં, એટલે કોઈ શક્યતા જ નથી એ વાતની. અને મારી એક, હું તમને એક વસ્તુ કહું, આ ડિસિઝન જ્યારે મારું પ્યોરલી મારા પરિવારને બચાવવાનું ડિસિઝન, હું આજે પોલિટિક્સની વાત શું કરું તમારી સામે, અને એટલે જ તમારી સામે હું આવ્યો.
તો રોહન ગુપ્તા કે જે તેમના પિતા રાજકુમાર ગુપ્તાની તબિયત લથડતા તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા છે અને આ કારણથી તેમણે રાજીનામું આપ્યું હોવાના તેઓ તેઓ વાત કરી રહ્યા છે અને સાથે સાથે તેમણે ચેતવણી આપી છે જે લોકો તેમને ગદ્દારીનું લેબલ ચોંટાડી રહ્યા છે તેમને. આગળ વાત કરીએ કેતન ઇનામદાર કે જેમણે ભાજપના ધારાસભ્ય ભાજપમાં રાજીનામું આપ્યું છે, પોતાના ધારાસભ્ય પદેથી પણ રાજીનામું આપ્યું છે, તેને લઈને વધુ અપડેટ. તેઓ આજે પાટીલ સી આર પાટીલ સાથે હવે તેઓ બેઠક કરશે. નોંધનીય છે કે તેમને ગાંધીનગર આવવા માટે તેડું મોકલવામાં આવ્યું હતું અને તેઓ ગાંધીનગર પહોંચી ગયા છે. ત્યારે સમાચારને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, ધારાસભ્ય કેતન ઇનામદાર જેઓ ગાંધીનગર પહોંચી ગયા છે, હવે કોની સાથે કેવા પ્રકારની બેઠક થશે?
પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના નિવાસસ્થાને અત્યારે જ કેતન ઇનામદાર પહોંચ્યા છે. એમની સાથે અત્યારે સી આર પાટીલ દ્વારા ખાસ ચર્ચા કરવામાં આવશે કે એમના કયા કયા પ્રશ્નો છે, એ પ્રશ્નો સમજવામાં આવશે, એ પ્રશ્નોના આધારે પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવશે. જે પ્રકારે કેતન ઇનામદાર દ્વારા Gujarat વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને મેલ કરવામાં આવ્યો, મેલ કરીને રાજીનામું આપી દેવામાં આવ્યું છે. ચોક્કસ હાઈ પ્રોફાઇલ ડ્રામા બની ચૂક્યું છે, પ્રશ્ન બન્યું છે, એનો હલ કરવાનો સી આર પાટીલ દ્વારા પ્રયાસ કરવામાં આવશે. આવું વાત કરીએ બરોડા જિલ્લાના પ્રભારી તરીકે રાજેશ પાઠક પણ પહોંચ્યા હતા, એમને પણ સમજાવવાનો પ્રયાસ કર્યો. એ રીતે હર્ષ સંઘવી પણ છે, હર્ષ સંઘવી પણ પોતે પ્રભારી છે, તે પણ મળશે, અત્યારે ચર્ચા કરશે, સમજાવીને વિષય પૂરો કરશે. એટલે ઘીના ઠામમાં ઘી ઠરી જવાનું છે અને રાજીનામું આમ પણ મેલથી જ, એટલે એનો કોઈ મતલબ રહેતો નથી.
જી બિલકુલ. આ ઉપરાંત હેતેન્દ્ર, જે રીતે આવે જણાવ્યું કે હાલ બેઠક થશે અને તેમને મનાવવાના પૂરતા પ્રયાસ કરવામાં આવશે, ખાસ કરીને આ બેઠકમાં કોણ કોણ હાજર રહેશે અને મુખ્ય કારણ કેતન ઇનામદારનું રાજીનામું આપવા પાછળનું જણાવશો?
કેતન ઇનામદારનું મુખ્ય કારણ છે સંગઠનમાં અને ખાસ કરીને વાત એ પ્રકારે અત્યારે સમગ્ર રાજ્યમાં દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભરતી મેળો કરવામાં આવી રહી છે. કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, બસપા હોય, સપા હોય, બીજી પાર્ટીના લોકોને જોડવામાં આવી રહ્યા છે, ત્યારે એમના વિસ્તારમાં પણ એ પ્રકારે ભરતી મેળો ચાલી રહ્યો છે ને ખાસ કરીને એમના વિરોધી ગણાતા એવા લોકોને પણ ભાજપમાં જોડવામાં આવ્યા છે, સંગઠનમાં સ્થાન મળ્યા છે. એને લઈને એમની નારાજગી જોવા મળી રહી છે. એ નારાજગી દૂર કરવાનો સંગઠન દ્વારા એમને પાર્ટીના હિતમાં કેટલું છે, કેમ જોડ્યા છે, એનાથી પાર્ટીને કેવા પ્રકાર ફાયદો છે, એ બધી વાત સમજાવવાનો પ્રયત્ન કરશે અને આખી વાત પૂરી કરશે.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે કેતન ઇનામદાર કે જેઓ ગાંધીનગર પહોંચ્યા છે.
કોઈ નથી. મારી મને સાંભળ પ્લીઝ. કેતન પાછળ જ છે, એક જ મિનિટમાં આવે છે. જે કંઈ મુદ્દા હશે એ પાટીલ સાહેબ જોડે ચર્ચા કરીને એ નિર્ણય આપશે.
તમારે ચર્ચા થઈ હશે કેતનભાઈ જોડે, કેતનભાઈની નારાજગીનું કારણ શું?
મારે કોઈ ચર્ચા થઈ નથી, માત્ર પાટીલ સાહેબને મળવા માટે હું પ્રભારી હોવાના નાતે કેતનભાઈને લઈને આવ્યો છું. કેતનભાઈ એક જ મિનિટમાં પાછળ આવે છે, આપ એમને મળી શકો છો. આવે પાછળ.
કેતનભાઈ.
પાટીલ સાહેબને મળીને આવીને તમને મળું.
Hindi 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 Hindi
હમારે મેને મેં કહ્યું સવારે આઈને આપું છું,
Hindi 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 Hindi.
આઈને આપું છું, આઈને રાખો. उससे अलग हूँ, अभी ऐसी कोई बात नहीं है और अभी मैंने जो वो मैंने सोच समझ अभी सोच समझ के ही किया हुआ है मैंने,
नहीं नहीं, इस्तीफे के फैसले पर बरकरार रहेंगे तो अपना मतलब इस्तीफा देंगे पक्का है?
पक्का है, मैंने दे दिया है, मेल कर दिया है और मैं अध्यक्ष को भी हाँ मिलने
अध्यक्ष को मिलेंगे आज? Okay okay, thank you.
તમને મળ્યા વગર નહીં જાઉં બસ.
ઇનામદાર કે જેઓ ગાંધીનગર પહોંચ્યા છે, જેમને રાજીનામા બાદ ગાંધીનગરનું તેડું આવ્યું અને તેઓ હાલ સી આર પાટીલ તેમજ મુખ્યમંત્રી સાથે પણ તેઓ બેઠક કરી શકે છે, વાત થશે અને તેમની નારાજગી દૂર થવાનો તેમને મનાવવાના પ્રયાસો પણ હાથ ધરવામાં આવશે. પરંતુ જે રીતે હાલ કેતન ઇનામદારે વાત કરી કે તેઓ પોતાના નિર્ણય પર અડગ રહેવાના છે, તેઓ એ નિર્ણય વિચારીને, સમજી વિચારીને જ લીધો છે. નોંધનીય છે કે કેતન ઇનામદારે ગત રાત્રે મોડી રાત્રે રાજીનામું આપ્યું, ઈમેલ દ્વારા તેમણે રાજીનામું આપ્યું છે, પરંતુ તેમનું રાજીનામું સ્વીકાર્ય નથી.
આમ આદમી પાર્ટીના વિસાવદરના એમએલએ ભૂપત ભાયાણી રાજીનામું આપી ભાજપમાં જોડાયા છે, ત્યારે તેમની ખાલી પડેલ બેઠકની પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર ન કરાતા પૂર્વ એમએલએ ભૂપત ભાયાણી પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને તેમના નિવાસસ્થાને મળીને પેટા ચૂંટણી જાહેર કરવા બાબતે ચર્ચા કરી હતી. Gujarat હાઈકોર્ટમાં વિસાવદરની ચૂંટણીને લઈને મેટર પેન્ડિંગ હોવાથી ચૂંટણી જાહેર થઈ નથી. આગળ વાત કરીએ, નર્મદા જિલ્લામાં લોકસભાની તેમજ નાંદોદ અને ડેડિયાપાડા એમ બે બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. આ બંને બેઠકો પર શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે નર્મદા જિલ્લામાં બાહ્ય પોલીસ સુરક્ષા દળ તૈનાત કરી દેવાયા છે. ત્યારે બીએસએફના સુરક્ષા જવાનોએ રાજપીપળા શહેર વિસ્તારના નિરીક્ષણ માટે રાજપીપળા ટાઉન પોલીસ સાથે ફ્લેગ માર્ચનું આયોજન કર્યું હતું. આગામી ટૂંક સમયમાં લોકસભા ચૂંટણી યોજાવાની છે, ત્યારે વહીવટીતંત્રની સાથે નર્મદા પોલીસ પણ સજ્જ બની છે. નર્મદા જિલ્લો બોર્ડરનો જિલ્લો હોય, બીએસએફ જવાનોની ટુકડીએ નર્મદા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંવેની સૂચનાથી સમગ્ર ચૂંટણી દરમિયાન જિલ્લામાં સંપૂર્ણ શાંતિ રહે તે માટે જિલ્લામાં સુરક્ષા સંભાળી લીધી છે. કાજલ હિન્દુસ્તાની દ્વારા પાટીદાર દીકરીઓ પર વિવાદિત નિવેદન તેમણે આપ્યું, જે બાદ નિવેદનને લઈને હાલ પાટીદાર સમાજ ભારે રોષમાં જોવા મળી રહ્યો છે. વિવિધ જગ્યાએ આ વિવાદિત નિવેદનને લઈને કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ થઈ રહી છે, ત્યારે ઉત્તર Gujarat પૂર્વ પાસ કન્વીનર નરેન્દ્ર પટેલે પણ આ મામલે ફરિયાદ આપી છે. મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી છે અને કાજલ હિન્દુસ્તાની સામે કાયદાકીય પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે.
કાજલ હિન્દુસ્તાનીએ સુરતના એક પ્રોગ્રામમાં મોરબી શહેરના અમારા પાટીદાર દીકરીઓ કે જે પંદરથી સત્તર વર્ષની ઉંમરની હોય એમના ઉપર કોઈ પણ આધાર પુરાવા સિવાય ફક્તમાં ફક્ત આ લોકસભાની ચૂંટણીમાં પોતાની ટીઆરપી અને વાહી વાહી કરવા માટે ગંદા અને નીચલી કક્ષાના આક્ષેપો કર્યા છે. એના વિરોધમાં સમગ્ર મોરબી જિલ્લાના પાટીદારો, સમગ્ર Gujarat ના પાટીદારોનું, ખાસ તો નારી શક્તિનું ભયંકર અપમાન કર્યું છે. આ સરકાર નારી શક્તિનું વખાણ કરે છે અને એક બાજુ આવા લેભાગુ તત્વો પોતાની પ્રસિદ્ધિ માટે આવા ગંદા આક્ષેપો કરે, ખરેખર ચલાવી લેવાય નહીં. એના વિરોધમાં તપાસ થવી જોઈએ અને એના ઉપર એફઆરઆઈ નોંધીને અને એને ખરેખર ખરેખર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે આજે અમે સમગ્ર મહેસાણા જિલ્લાના પાટીદાર સમાજ વતીથી મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ કરી છે અને ટૂંક સમયમાં જો એના ઉપર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમે મહેસાણા જિલ્લાની એક મોટી મિટિંગ બોલાવીને અને એના વિરોધમાં આગળ આગળની રણનીતિ બનાવીશું. બિલકુલ તથ્ય નથી. આ આક્ષેપો કર્યા એ પછી અમે અમારી પાંચ ટીમથી અને અમારા પાટીદાર યુવાનો વતીથી કે મોરબીમાં અમે તપાસો કરાવી અને ઊંડી સોસાયટી સોસાયટી અને કોલેજમાં પણ તપાસ કરાવી. બિલકુલ આમાં તથ્ય નથી અને તથ્ય હોય તો હું એને પડકાર ફેંકું છું કે મીડિયા સમક્ષ એના પુરાવા રજૂ કરે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.